નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વર્ષ 2024-25ના એડમિશન અંતર્ગત આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ, જેમાં આ બધાનો એક મોટો પ્રશ્ન છે કે GCAS પર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું. અને અત્યાર સુધીમાં આપણે ઘણા બધા વિદ્યાર્થીઓએ, મોટાભાગના વિદ્યાર્થીઓએ GCAS પર રજિસ્ટ્રેશન કરી દીધું છે. આજ તારીખ 16/5/2024થી કોલેજ સિલેક્શનની કામગીરી પણ GCAS પોર્ટલ ઉપર ચાલુ થઈ ગઈ છે, જેની છેલ્લી તારીખ 30/5/2024 ટેન્ટેટિવ તારીખ સરકારશ્રીએ જાહેર કરેલી છે. એટલે આપ વિદ્યાર્થી મિત્રોને તારીખ 30/5/2024 સુધીમાં GCAS ઉપર તમારે કોલેજ સિલેક્શન કરી લેવાનું છે. હવે રજિસ્ટ્રેશન તમે કરી લીધું, હવે કોલેજ સિલેક્શન કેવી રીતે કરવું એના એક સોલ્યુશન માટે આ એક વિડીયો બનાવ્યો છે, જેની અંદર લાઈવ એક વિદ્યાર્થીઓનું ફોર્મ આની અંદર ભર્યું છે, જેથી આપને તમારી કોલેજ પસંદગી કરવામાં આગળ કેવી રીતે પ્રોસેસ કરવાની છે એની અંદર તમને મદદરૂપ થઈ રહે એ માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આપ જો આ ચેનલ ઉપર નવા હો તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી, શેર કરશો, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ આ વિડીયોના માધ્યમથી સરળતાથી ઘરે બેસીને પણ એ પોતાનું રજિસ્ટ્રેશન કમ્પ્લીટેડ કરી શકે એ હેતુ આ વિડીયો બનાવવામાં આવેલો છે. તો ચલો આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું, કોલેજ પસંદગી કેવી રીતે કરીએ એની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ રજિસ્ટ્રેશન કરવા માટે કે કોલેજ પસંદગી કરવા માટે સૌથી પહેલાં તમારે ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે. એ પાસપોર્ટ સાઇઝનો ફોટામાંથી તમે મોબાઈલમાંથી ફોટો પાડી શકો છો અને એક કોરા કાગળ ઉપર સહી કરીને એનો ફોટો પાડીને એને 50 કેબીની અંદર તમારે એને સેવ કરવો પડશે. ત્યાર પછી ધોરણ 10ની માર્કશીટને 200 કેબીની અંદર તમારે સેવ કરવું પડશે. ધોરણ 12ની માર્કશીટને 200 કેબીમાં તમારે સેવ કરવું પડશે. એલસી પણ રિક્વાયર્ડ છે, તો એલસીને પણ તમારે સેવ કરવું પડશે.
બીજું એક ડોક્યુમેન્ટ જાતિનો દાખલો, કે જે એસસી વિદ્યાર્થીઓ છે, એસટી વિદ્યાર્થીઓ છે, એસસીબીસીના વિદ્યાર્થીઓ છે, ઈડબ્લ્યુએસના વિદ્યાર્થીઓ છે અને એનટીડીએનટીના જે વિદ્યાર્થીઓ છે એમને જાતિનો દાખલો અત્યારથી તૈયાર રાખવો પડશે અને એ જાતિના દાખલાને 20 કેબીની અંદર એમને કરી અને મોબાઈલની અંદર સેવ કરી રાખવો પડશે. ત્યારબાદ નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર, કે જે એસસીબીસીના વિદ્યાર્થીઓ હશે, એનટીડીએનટીના વિદ્યાર્થીઓ હશે અને જનરલ કેટેગરી પણ ઈડબ્લ્યુએસની અંદર જે વિદ્યાર્થીઓ હશે એ વિદ્યાર્થીઓને નોન ક્રિમિલિયર પ્રમાણપત્ર પણ કઢાવવું પડશે. આવકનો દાખલો રિક્વાયર્ડ નથી, પણ એ અત્યારથી એની પણ પ્રોસેસ કરી લેવી એ હિતાવહ છે આપના માટે, કારણ કે સ્કોલરશીપનું જ્યારે ફોર્મ ભરવાનું થશે ત્યારે તમારે આવકના દાખલાની પણ જરૂર પડશે. ત્યારબાદ આધાર કાર્ડ એ હવે તો બધી જગ્યાએ કમ્પલસરી થઈ ગયું છે, એટલે આધાર કાર્ડની પણ જરૂર પડશે. આધાર કાર્ડને પણ 200 કેબીની અંદર અપલોડ કરવાનું લગભગ છે નહીં, પણ એને પણ 200 કેબીની અંદર તમારે રાખવું પડશે, હાથ ઉપર બી રાખવું પડશે, કારણ કે તમારે આધાર કાર્ડ અને એબીસી આઈડી અંદર લખવાના છે, અપલોડ કરવાના નથી. બીજો એક પ્રશ્ન તમારો હશે કે એબીસી આઈડી, તો આ એબીસી આઈડી શું છે? તો એબીસી આઈડી એ નવી શિક્ષણ નીતિ પ્રમાણે એકેડેમિક બેંક ક્રેડિટ. હવે તમારું એકેડેમિક બેંક ક્રેડિટની અંદર તમારા ક્રેડિટ જમા થશે અને એ તમે ડિજી લોકરમાંથી એબીસી આઈડી બનાવી શકશો. એના ઉપર વધારે ચર્ચા અત્યારે નથી કરતા. જો આપના એબીસી આઈડીમાં કોઈ પ્રશ્નો હોય તો કોમેન્ટમાં કરજો, તો એબીસી આઈડી માટે પણ આવો એક વિડીયો આપણે બનાવવાનો પ્રયત્ન કરીશું. પણ એબીસી આઈડી પણ તમારે બનાવવું એ કમ્પલસરી છે કે જ્યારે તમે કોલેજની અંદર તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા જશો અને ત્યાં ફી ને એ બધું ભરીને અને તમારું એડમિશન કન્ફર્મ કરશો એ પહેલાં એબીસી આઈડી પણ ત્યાં જરૂરી તમારે આપવાની રહેશે. એ ડિજીલોકરમાંથી તમે એબીસી આઈડી ક્રિએટ કરી શકો છો. તો આટલા ડોક્યુમેન્ટની આપણે GCAS ઉપર જ્યારે કોલેજ રજિસ્ટ્રેશન કરતા હોય, કોલેજની પસંદગી કરતા હોય ત્યારે આટલા ડોક્યુમેન્ટ હાથ ઉપર રહેવા જરૂરી છે અને જે રિક્વાયર્ડ છે એને 200 કેબીની અંદર તમારે એ સેવ મોબાઈલની અંદર સેવ કરી રાખવાના થશે. તો હવે આપણે GCAS પોર્ટલ ઉપર આપણે હવે જઈશું કે GCAS પોર્ટલ ઉપર કેવી રીતે આપણે એ કરીશું. તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરવાનું છે અને ક્રોમ બ્રાઉઝરની અંદર GCAS student dot ગુજ GUJ GOV ગુજ government.edu.in આ લિંક તમારે એની ઉપર ટાઈપ કરવાનું છે ક્રોમની અંદર. જ્યારે તમે એ લિંક ક્રોમની અંદર લખી અને એન્ટર આપશો એટલે આ રીતનું પેજ જીકાસનું ઓપન થશે, જેમાં તમારું આઈડી અને પાસવર્ડ બનાવવાનો છે. લગભગ બધા વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કરી દીધું હશે, એટલે તમારી જોડે આઈડી અને પાસવર્ડ હશે. એ આઈડી લખી, પાસવર્ડ મારી, કેરેક્ટર જે કેપ્ચર છે એ કેપ્ચર મારી અને સબમિટ કરવાનો રહેશે. જેવું તમે સબમિટ મારશો એટલે તરત તમારી પ્રોફાઇલ ઓપન થઈ જશે. જો તમે જે વખતે રજિસ્ટ્રેશન કર્યું હશે એ વખતે જેટલી ડિટેલ તમે ભરી હશે એટલી ડિટેલ અહીંયા બતાવી દેશે, કારણ કે રજિસ્ટ્રેશન વખતે ફોટો અપલોડ કરવાનું, સહી અપલોડ કરવાનું હતું જ. નીચે એપ્લિકેશન પ્રોગ્રેસની અંદર તમને રિપોર્ટ બતાવશે કે તમે અત્યાર સુધીમાં શું કર્યું છે. રજિસ્ટ્રેશન વખતે પ્રોફાઇલ તમે કમ્પ્લીટ કરેલું હશે તો એ તમને ગ્રીન કલરમાં ટીક માર્ક કરેલું આવશે. જો એ પ્રોફાઇલ તમારી કમ્પ્લીટ નહીં હોય તો રેડ કલરની અંદર ક્રોસનું ચિહ્ન હશે, તો એનો મતલબ કે તમે પ્રોફાઇલ અપડેટ કરી નથી. તો સૌથી પહેલાં તમારે પ્રોફાઇલ અપડેટ કરવી પડશે. પ્રોફાઇલ અપડેટની અંદર તમારો ફોટો, તમારી સહી અપલોડ કરવાની છે, તમારી વિગત તો તમે જે વખતે રજિસ્ટ્રેશન કરી હશે એ વખતે આવી જ ગઈ હશે, પણ અત્યાર વખતે તમારા ફાધરનું નામ, મધરનું નામ, પ્રેઝન્ટ કે તમારો રેગ્યુલર મોબાઈલ નંબર કયો છે એ, તમારા કેટલા ભાઈ બહેન છે એની વિગત છે, કેટેગરી છે કે તમે કઈ કેટેગરીના છો, જેન્ડર મેલ ફિમેલ, ત્યારબાદ એબીસી આઈડી અને યુડાયસ નંબર. યુડાયસ નંબર તમારે 12માની અંદર હશે, એલસીની અંદર પી એની યુડાયસ નંબર લખેલો હશે, પણ એ રિક્વાયર્ડ નથી. તમારી પાસે હોય તો ઠીક છે, નથી તો તમે વાંધો નહીં. એબીસી આઈડી હાલ રિક્વાયર્ડ નથી, પણ કોલેજમાં જ્યારે એડમિશન આપવા જશો ત્યારે રિક્વાયર્ડ છે. એડ્રેસની અંદર તમે પ્રેઝન્ટ એડ્રેસ અને પરમિનન્ટ એડ્રેસ બંને અલગ અલગ બી લખી શકો છો અને પ્રેઝન્ટ અને પરમિનન્ટ તમારો એક જ હોય તો તમે એ રીતે લખી શકો છો. ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ બટન આપશો એટલે તમારી આગળની વિગત ઓપન થશે. એમાં સૌથી પહેલું કે તમે એચએસસી કર્યું છે કે ડિપ્લોમા. એચએસસી કરેલું હોય તો એચએસસી ટીક કરવાનું છે, ડિપ્લોમા કરેલું હોય તો diploma tick mark. HSC tick કર્યા પછી એક્ઝામ બોર્ડ સિલેક્ટ કરવાનું આવશે કે તમે કઈ બોર્ડથી તમે 12માની એક્ઝામ પૂરી કરેલી છે. તો અત્યારે અહીંયા મારે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓપન સ્કૂલિંગ એનઆઈઓએસનો સ્ટુડન્ટનું અત્યારે રજિસ્ટ્રેશન કરી રહ્યો છું, તો એ બોર્ડ છે. તમારે ગુજરાત બોર્ડ એની અંદર સિલેક્ટ કરવાનું છે. તમારું પાસિંગ યર્સ કે પાસ કર્યા વર્ષ કયું છે એ તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ પાસિંગ મંથ, કયા મંથની અંદર તમારી એક્ઝામ હતી એ તમારી માર્કશીટની અંદર બધું લખેલું હશે. ત્યાર પછી સીટ નંબર, તમારો જે 12માની અંદર સીટ નંબર ફરવાયો હોય એ સીટ નંબર લખી અને ફેચ બોર્ડ ડાટાની અંદર તમે જ્યારે ક્લિક કરશો ત્યારે જો તમે 2024 માર્ચની અંદર એક્ઝામ આપેલી હશે તો ઓટોમેટિક ગુજરાત બોર્ડના ડેટા આની અંદર આવી જશે. પણ તમે 2023, 22, 21, 20, 19 કે એના પછીના એક્ઝામોની અંદર ગુજરાત બોર્ડની અંદર કમ્પ્લીટેડ કર્યું હશે તો એની અંદર તમારે જાતે બીજી બધી વિગતો જાતે ભરવાની રહેશે. એટલે આપણે અનફીજ એચએસસીની ડિટેલ આપણે અહીંયા ભરવાના છે, કારણ કે અહીંયા exam board national institute open સ્કૂલિંગનું છે એટલે એના ડાયરેક્ટ ડેટા આવશે નહીં, એટલે જાતે એના ડેટા ભરવાના થશે. તો સૌથી પહેલાં તમારે સ્ટ્રીમ કે તમે જનરલ આર્ટ્સ હતું, કોમર્સ હતું કે સાયન્સ હતું. સાયન્સ હતું તો એમાં એ કે બી કે જે હતું એ ટીક કરવાનું આની અંદર આવશે. ત્યાર પછી માર્કશીટની અંદર તમારા જે નામ છે એ પ્રમાણે નામ તમારે લખવાનું છે. ત્યાર પછી એટેમ્પ્ટ કે તમે કેટલા ટ્રાયે 12માની એક્ઝામ પૂરી કરી છે એ અહીંયા લખવાનું છે. ત્યાર પછી ચોઈસ ફાઇલની અંદર તમારે 12માની માર્કશીટ અપલોડ કરવાની છે, જે 200 કેબીની અંદર તમારે સેવ કરેલી હશે એ અહીંયા અપલોડ થઈ જશે. અહીંયા આર્ટ્સવાળાને બધા જ માર્ક્સ લખવાના થશે, પણ સાયન્સ હશે તો એમની થિયરી અને પ્રેક્ટિકલના માર્ક્સ અલગ અલગ છે. તો અહીંયા થિયરીના ટોટલ માર્ક્સ અને કેટલા થિયરીની અંદર એ માર્ક્સ લાયા છે એ અલગથી છે, જ્યારે બીજાની અંદર થિયરી અને પ્રેક્ટિકલ બંને સાથે છે. આર્ટ્સવાળાને બંનેમાં સેમ સેમ આવશે. એટલે ત્યાર પછી એચએસસી સ્કૂલ નેમ કે તમે કઈ સ્કૂલની અંદર ભણ્યા છો, એ એલસીની અંદર બી હશે એ સ્કૂલનું નામ લખવાનું છે. એ સ્કૂલ કયા સ્ટેટની અંદર તમે પાસ કર્યું, કયા સ્ટેટની અંદર પાસ કર્યું તો એ ગુજરાત ડિસ્ટ્રિક્ટ, કયા સ્ટેટ જિલ્લાની અંદર તમે એક્ઝામ આપીને પાસ કર્યા છે તો એ ડિસ્ટ્રિક્ટ, અને તમારું મીડિયમ ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી કે સંસ્કૃત કે જે તમારું અધર હોય તો એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારી એચએસસીની માર્કશીટ કે તમે 2024ની અંદર તમે જો એક્ઝામ આપી હશે તો આ વિગત ઓટોમેટિક આવી જશે, પણ એ પહેલાંની અધર બોર્ડની હશે તો આપણે આ વિગત તમારે દરેક વિષયને ટીક કરીને જાતે આની અંદર એડ કરવાની છે. એની અંદર એચએસસી સબ્જેક્ટ કે અહીંયા તમારી માર્કશીટ 12માની અંદર લેવાની, એ માર્કશીટની અંદર જેટલા સબ્જેક્ટ છે એ અહીંયા સબ્જેક્ટની અંદર બતાવશે. એક એક સબ્જેક્ટ ટીક કરીને એના તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે અને કેટલામાંથી કેટલા મેળવ્યા છે, ટોટલ માર્ક્સની અંદર ટોટલ 100 અને એમાંથી તમે જે મેળવ્યા હોય, એક્ઝામ્પલ તરીકે તમે 91 માર્ક્સ, તો એ 91 માર્ક્સ અને ટોટલ માર્ક્સની અંદર 100 માર્ક્સ કરી એડ કરશો એટલે નીચે આવી જશે. એ તમારે 100 કે 7 જેટલા વિષય હોય એ દરેક વિષય આની અંદર તમારે સેવ કરવાના છે. ત્યારબાદ દસમાની માર્કશીટ લેવાની છે. દસમાની માર્કશીટ તમે જે બોર્ડની અંદર તમે દસમું કમ્પ્લીટ કર્યું હોય એ બોર્ડ સિલેક્ટ કરવાનું છે. દસમાની માર્કશીટને અપલોડ કરવાની છે. ફરીથી કે તમારી દરેક દસમાની માર્કશીટ પણ 200 કેબીની અંદર હોવી જરૂરી છે. પાસિંગ વર્ષ કે દસમામાં તમે કયા વર્ષમાં તમે દસમું કમ્પ્લીટ કર્યું છે, એનો મહિનો, સીટ નંબર અને એની અંદર તમે કેટલા માર્ક્સ મેળવ્યા હતા અને કેટલામાંથી, એ ડિટેલ અહીંયા ખાલી તમારે ભરવાની છે. એ ભરી રહેશો એટલે નીચે એટેચમેન્ટ, તમારે કેટલા ડોક્યુમેન્ટ એટેચમેન્ટ કરવાના છે એની વિગત અહીં આપવામાં આવેલી છે. તો એમાં સૌથી પહેલાં એલસી રિક્વાયર્ડ છે, એટલે દરેકે એલસી આની અંદર અપલોડ કરવાની છે. એ એલસી અપલોડ કરવા માટે પણ એને 200 કેબીની અંદર તમારે સેવ કરવી પડશે તો જ અપલોડ થશે, એનાથી વધારે હશે તો અપલોડ થશે નહીં. બીજું બોક્સ જે છે એની અંદર એનસીસી કે એનએસએસનું તમે કમ્પ્લીટ કર્યું હોય તો એની વિગત અહીંયા છે. એનસીસી એનએસએસનું પ્રમાણપત્ર હોય તો ટીક માર્ક કરવાનું છે. જેવું તમે ટીક કરશો એટલે બાજુમાં એની ફાઇલ ઓપન થશે, એની અંદર 200 કેબીમાં કરીને એ પ્રમાણપત્રને તમારે અપલોડ કરવાનું છે. જો તમારી પાસે એનસીસી કે એનએસએસ નથી તો એને અપલોડ કરવાની જરૂર નથી, ટીક કરવાની જરૂર નથી. કોઈ એક્સપિરિયન્સ તમારી જોડે હોય તો એ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અહીંયા તમે ટીક કરી અપલોડ કરી શકો છો. જો નથી તો કંઈ કરવાની જરૂર નથી. ડિપ્લોમાવાળા છે એને ઇન્ટર્નશીપ કરી હોય તો ઇન્ટર્નશીપનું સર્ટિફિકેટ અહીંયા અપલોડ કરવાનું છે. ટીક કરશો એટલે અહીંયા ચોઈસ ફાઇલ માર્ક્સ છે, એમાંથી તમારે એ અપલોડ કરવાનું છે. જે વિદ્યાર્થીઓને વચ્ચે ગેપ પડી ગઈ છે 1 વર્ષની, 2 વર્ષની કે એ, તો એમના ગેપ એફિડેવિટ રજૂ કરવાનું છે. તો અહીંયા ટીક કરી એ ગેપ એફિડેવિટ અહીંયા અપલોડ કરવાનું છે. હાલ રિક્વાયર્ડ નથી, પણ આની અંદર તમારે ગેપ હોય 1 વર્ષ કે 2 વર્ષ કે 3 વર્ષની, તો એફિડેવિટ કરાવી એની પીડીએફ બનાવી અને 200 કેબીની અંદર રાખીને એને અહીંયા અપલોડ કરવાની છે. જો તમે એનઆરઆઈ કોટાની અંદર એડમિશન લેવા માગતા હોય તો આની અંદર ટીક કરી શકો છો. તમને સ્પોર્ટમાં રસ હોય તો આની અંદર ટીક કરી શકો છો, બાકી ટીક કરવાની જરૂર નથી. તમે જો એક્સ સર્વિસમેન હોય તો આની અંદર ટીક કરી શકાય અને એક્સ સર્વિસમેનનું તમારું પ્રમાણપત્ર અહીંયા રજૂ કરવાનું છે. તમે કાશ્મીરથી માઇગ્રેટ થયેલા હોય તો અહીંયા ટીક કરીને એનું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે. પણ લગભગ આપણા ત્યાં કોઈ કાશ્મીરનું માઇગ્રેટ થયેલું હશે નહીં, બાકી એ ટીક કરવાનું નથી. અને છેલ્લું જે છે એ ઉત્તર બુનિયાદીની અંદર કોઈને 12માનું કમ્પ્લીટ કર્યું હોય તો એમને કમ્પલસરી અહીંયા ટીક કરી ઉત્તર બુનિયાદીની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. આટલું તમે કરશો એટલે તમારી બેઝિક ડિટેલ અહીંયા ભરાઈ જશે. ત્યાર પછી સેવ એન્ડ નેક્સ્ટ આપવાનો રહેશે. સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે સીધા તમે કોલેજ સિલેક્શનની અંદર આવી જશો. કોલેજ સિલેક્શનની અંદર સૌથી પહેલાં તમારે કોર્સ કે તમે કયા કોર્સની અંદર એડમિશન લેવા માગો છો, તો તમને અહીંયા કહી દઉં કે તમે બીએ આર્ટ્સની અંદર તમે જેટલા સબ્જેક્ટ લેવા માગતા તો વન બાય વન આની અંદર તમે કોર્સ પસંદ કરી શકો છો. તમે સાયન્સમાં, બીબી બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં કે જેટલામાં તમે કોર્સમાં પસંદગી કરો તો એ આની અંદર સિલેક્ટ કરીને અને તમે કરી શકો છો. હાલ હું બેચલર ઓફ સોશિયલ વર્કનો ફોર્મ ભરી રહ્યો છું, તો બેચલર ઓફ સોશિયલ વર્કની અંદર આપણે ડિટેલમાં આની અંદર જોઈશું. તો અહીંયા બેચલર ઓફ સોશિયલ વર્ક હું સિલેક્ટ કરીશ. ત્યાર પછી યુનિવર્સિટી, તો આપણી જેટલી ગવર્મેન્ટ 14 યુનિવર્સિટીઓ છે એ દરેક યુનિવર્સિટીનું અહીંયા લિસ્ટ હશે. તમે જે યુનિવર્સિટીની અંદર એડમિશન લેવા માગતા હો એ યુનિવર્સિટી અહીંયાથી તમારે સિલેક્ટ કરવાની રહેશે. તમે જ્યારે યુનિવર્સિટી સિલેક્ટ કરશો એટલે નીચે દરેક કોલેજોના પ્રકાર આપેલા છે કે તમે કઈ કોલેજોમાં એડમિશન લેવા માગો છો. ગવર્મેન્ટ એકલી જ કોલેજની અંદર એડમિશન લેવા માગતા હોય તો અહીંયા બાકીના ટીક માર્ક કાઢી નાખવાના, ગવર્મેન્ટ એકલું જ રાખવાનું છે. પણ હું રિક્વાયર્ડ કરીશ કે બધી જ કોલેજોની અંદર ટીક માર્ક રાખજો, જેથી તમારી આજુબાજુની બધી જ કોલેજો એની અંદર બતાવશે. બાકી ફિક્સ હોય કે મારે સેલ્ફ ફાઇનાન્સ, તો ખાલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઉપર ટીક માર્ક કરશો તો સેલ્ફ ફાઇનાન્સ કોલેજો જ આવશે. ગવર્મેન્ટ કોલેજ ઉપર ટીક માર્ક કરશો તો ખાલી ગવર્મેન્ટ કોલેજ ઉપર ટીક માર્ક, ગવર્મેન્ટ કોલેજો જ બતાવશે. પણ મારી રાય એવી છે કે બધા ઉપર ટીક માર્ક રાખવું. ત્યાર પછી તમે જે યુનિવર્સિટી પસંદ કરશો એટલે એ યુનિવર્સિટીની જેટલા જિલ્લાઓની અંદર એનો એરિયા આવેલું છે એટલા જિલ્લાઓ અહીંયા બતાવશે. તમે કદાચ ગાંધીનગર જિલ્લાના હોય, હેમચંદ્રાચાર્ય નોર્થ ગુજરાત યુનિવર્સિટી બતાવી હોય તો ગાંધીનગર ડિસ્ટ્રિક્ટ આની અંદર નહીં આવે, કારણ કે હેમચંદ્રાચાર્ય 5 જિલ્લાઓની અંદર આવે છે: અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને સાબરકાંઠા. તો આ 5 જિલ્લા તમને બતાવશે. તો તમારા નજીકની અંદર જે પડતું હોય કે ગાંધીનગરમાં છો તો તમારા મહેસાણા નજીક પડે તો મહેસાણા જિલ્લો તમે ટીક કરી શકો છો. મહેસાણા જિલ્લો ટીક કરીને અને સર્ચ ઉપર તમે જ્યારે સર્ચ આલશો એટલે મહેસાણાની અંદર તમે જે કોર્સ પસંદ કર્યો છે બેચલર ઓફ સોશિયલ વર્ક, તો એ કેટલી કોલેજો છે એનો નીચે લિસ્ટ આવી જશે. અવેલેબલ કોર્સવાળી જેટલી કોલેજો હશે એ દરેક કોલેજો એની અંદર બતાવશે. તમે આર્ટ્સની અંદર કર્યું હશે તો આર્ટ્સની દરેક કોલેજો બતાવી દેશે. તમે બીબીએમાં કરવા માગતા હો તો બીબીએની દરેક અહીંયા આપી દેશે. જ્યારે એ લિસ્ટ આવશે એટલે સૌથી પહેલું બ્લેક કલરની અંદર પ્લસ બટન છે, એ જ તમારી કોલેજ પસંદગી હોય તો એ પ્લસ બટન ઉપર દબાવશો એટલે એ તમારી એકાઉન્ટની અંદર કોલેજ બતાવી દેશે. અને સાઈડની અંદર જ્યારે તમે જો દબાવશો, જમણી બાજુમાં એપ્લાઇડ ફોર એટલે તમારી જેટલી કોલેજો પસંદ કરશો એટલું ટોટલ સેવેડ ચોઈસ કરીને અને અહીંયા લિસ્ટ બતાવ્યા જશે. ફરીથી આપને કહી દઉં કે તમે અહીંયા ચોઈસ ગમે તેટલી કરી શકો છો, પર્ટિક્યુલર કોઈ ફિક્સ નથી કે તમે 10 કોલેજો પસંદ કરો, 15 પસંદ કરો, એક કોર્સ પસંદ કરો, 2 કોર્સ પસંદ કરો, તમારા જેટલા કોર્સ પસંદ કરવા હોય એટલા કોર્સ આની અંદર પસંદ કરી શકો છો. જેટલી કોલેજો પસંદ કરવી હોય એટલી કોલેજો આની અંદર પસંદ કરવાની છૂટ આપેલી છે. એટલે તમે જેટલા કોર્સમાં જેટલી કોલેજોમાં પસંદગી કરવી હોય એટલે આ રીતે તમે કોલેજોની પસંદગી કરી શકો છો. હાલ પૂરતું ફિક્સ બીએસડબલ્યુ Shree Utthan BSW કોલેજની અંદર એડમિશન મારે કરવાનું છે અને એ ફિક્સ જ છે, તો એ હું એક જ કોલેજ આની અંદર પસંદ કરું છું. તમે આની અંદર 10થી 15 કે 20 કે જેટલી કોલેજો તમારે પસંદ કરવી હોય એટલી આની અંદર તમે પસંદ કરી શકો છો. કોર્સ પસંદ કરવાનો છે, આર્ટ્સ તમે લો છો, આર્ટ્સની અંદર તમે બધા જ સબ્જેક્ટો આની અંદર જુઓ તો એ લિસ્ટની અંદર આવી જશે. રિક્વાયર્ડ એવું હું તમને કરીશ કે જ્યારે પણ આ સિલેક્શન કરવા બેસો એ વખત તમે ફિક્સ કે કયા કોર્સની અંદર લેવું છે, કયા કયા સબ્જેક્ટ લેવા છે, તો જે જીકાસનું હોમ પેજ છે એની અંદર પણ કોલેજોનું લિસ્ટ સબ્જેક્ટ વાઇઝ આપેલું છે. તો એકવાર તમે એ ચેક કરી અને એક રફ પેજ ઉપર બધી કોલેજો આઈડેન્ટિફાઈ કરીને અને જો તમે આ સિલેક્શન કરવા બેસશો તો તમને સરળતા રહેશે.
બાકી એક વખત સિલેક્ટ કરી દીધું તો એના તમે રિમૂવ કરવા માગતા હો તો એ રિમૂવ પણ તમે કરી શકો છો. જો તમે કોઈ વધારાની કોઈ કોલેજ સિલેક્ટ થઈ ગઈ છે અથવા ભૂલથી સિલેક્ટ થઈ ગઈ છે, તો અહીંયા એક એક્ઝામ્પલ તરીકે હું લઉં છું કે બેચલર ઓફ આર્ટ્સની અંદર અહીંયા એક કોલેજ મેં સિલેક્ટ કરી છે, અહીં બતાવે છે. તો અહીંયા બાજુમાં રિમૂવ બટન કરીને છે, તેના નીચે એક બ્લુ કલરમાં ડિલીટનું ઓપ્શન છે, ત્યાં તમે ડિલીટ દબાવશો તો એ તમારું સિલેક્શનમાંથી નામ નીકળી જશે. એટલે ગભરાવાની કોઈ જરૂર નથી. જો ભૂલથી પણ કોઈ સિલેક્શન થઈ જાય તો ફાઇનલાઇઝ વખતે જ્યારે તમે ચેક કરવા બેસો છો ત્યારે પણ તમે એ સિલેક્શનમાંથી એના ડિલેટ કરી શકો છો. રિમૂવ કરવું હોય તો રિમૂવ કરવાની છૂટ છે. આ હતી કોલેજ પસંદગીની પ્રક્રિયા. આ પ્રક્રિયા તમે જ્યારે પૂર્ણ કરો છો ત્યારે નીચે સેવ એન્ડ નેક્સ્ટનું બટન છે, એને ક્લિક કરશો એટલે તમારી સક્સેસફુલી બટન આવશે અને નેક્સ્ટ પેમેન્ટ કરવા માટેનું ઓપ્શન ઓપન થશે. કારણ કે આ જે GCAS પોર્ટલ ઉપર તમે જે ફોર્મ ભરી રહ્યા છો એની ફી સરકારે 300 રૂપિયા કમ્પલસરી રાખેલી છે. એટલે 300 રૂપિયા કોઈ પર્ટિક્યુલર કોલેજ પૂરતી નથી, તમે જેટલી કોલેજો પસંદ કરી છે દરેક કોલેજોની અંદર આ ફોર્મ જશે, પણ ઓવરઓલ એક ફી એની 300 રૂપિયા છે. તમે 10 કોલેજો પસંદ કરી હોય, 20 કોલેજો પસંદ કરી હોય, પણ ફી 300 રૂપિયા. એક કોલેજ પણ તમે પસંદ કરી હશે તો પણ 300 રૂપિયા ફી આની અંદર ભરવાની છે. ફી જ્યારે ભરવા ફાઇનલાઇઝ ઉપર હોય તો જ ભરજો. બાકી એક વખત તમે ખોલશો, બેક કરશો અને બીજી વાર ભરવા જશો તો 20 મિનિટનો રેસ્ટ તમારે લેવો પડશે, ત્યાર પછી જ ફરીથી એ ઓપન થશે. ફી ભરવા માટે ક્રેડિટ કાર્ડનું પણ ઓપ્શન આપવામાં આવેલું છે, ડેબિટ કાર્ડનું પણ ઓપ્શન આપવામાં આવેલું છે. તમે જો નેટ બેન્કિંગ વાપરતા હો તો નેટ બેન્કિંગનું પણ ઓપ્શન આપવામાં આવેલું છે. તમે જો યુપીઆઈથી પેમેન્ટ કરવા માગતા હો તો યુપીઆઈનું પણ ઓપ્શન આપવામાં આવેલું છે. જો તમે ક્યુઆર કોડથી પેમેન્ટ કરવા માગો છો તો ક્યુઆર કોડનું પણ ઓપ્શન આપવામાં આવેલું છે. અને સૌથી સરળ, તમારા મોટાભાગે બધા ગૂગલ પે, ફોનપેને યુઝ કરતા હોય છે, તો એની અંદર યુપીઆઈ આઈડી પણ હોય છે, એનાથી પણ કરી શકો છો. ડાયરેક્ટ ક્યુઆર કોડ તમને સરળ રહેશે તો ક્યુઆર કોડથી પણ તમે પેમેન્ટ કરી લેશો. જ્યારે તમે પેમેન્ટ કરશો, ક્યુઆર કોડ સિલેક્ટ કરશો એટલે 10થી 15 સેકન્ડ જેવો સમય એની અંદર લાગે છે અને શરૂઆતમાં તમારા એકાઉન્ટમાંથી પૈસા કપાઈ ગયા છે, જ્યારે અહીંયા મેસેજ એરરનો પણ આવી શકે છે, તો ગભરાવાની જરૂર નથી. તમારા એકાઉન્ટમાંથી પૈસા કપાયા છે અને અહીંયા એરરનો મેસેજ આવે છે તો ચિંતા કરવાની જરૂર નથી. તમે એને ફરીથી ચેક કરશો તો એ પેમેન્ટ તમારું સક્સેસફુલી બતાવશે. ભલે અહીંયા મેસેજ એરરનો હશે, પણ તમારું પેમેન્ટ સક્સેસફુલી એકાઉન્ટમાંથી કપાયા છે તો અહીંયા સક્સેસફુલી બતાવશે. તમે એ ચેક કરવા માટે એરના બટન ઉપર ઓકે દબાવશો એટલે મેન પેજ તમારું ખુલી જશે અને એની અંદર પેમેન્ટ ડિટેલ જે રહી તો એની અંદર ગ્રીન ટીક માર્ક આવી ગયેલું હશે અને ત્યાં તમને સક્સેસફુલી પેમેન્ટ બતાવશે, એટલે એરરથી ગભરાવાની જરૂર નથી. ત્યાર પછી તમે તમારી જે ફોર્મ ભર્યું છે એના પ્રાઇવેટ એપ્લિકેશન તરીકે ઉપર ક્લિક કરશો એટલે આખું ફોર્મ તમારું ઓપન થઈ જશે અને એ ફોર્મમાં તમે ચેક કરી લેવાનું રહેશે કે કોઈ ભૂલ થઈ છે કે નહીં, કોઈ કોલેજ વજની વધારાની પસંદ થઈ ગઈ છે કે નહીં. તો આ ચેકમાં તમારે કરી લેવાનું છે. આની અંદર તમને ફોટો, તમારી બધી જ વિગત એની અંદર બતાવશે. આ ફોર્મને તમે સેવ પણ કરી શકો છો, પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો. અને જો છેલ્લે તમારું ફોર્મ કમ્પ્લીટ હોય, કોઈ ભૂલ ના હોય તો નીચે ટીક માર્ક કરી અને સબમિટ ઉપર, ફાઇનલ સબમિટ ઉપર બટન તમે જ્યારે દબાવશો એટલે તમારી ફાઇનલ સબમિશન એપ્લિકેશન થઈ જશે અને જે કોલેજોમાં તમે પસંદગી કરી છે એ કોલેજોની અંદર તમારી એપ્લિકેશન થઈ જશે અને એક મેસેજ આવી જશે, એપ્લિકેશન ફાઇનલ સબમિશન ડન કરીને મેસેજ આવી જશે. અને તમારી જે પ્રોફાઇલવાળું મેન ડેશબોર્ડ છે ત્યાં તમારા પ્રોફાઇલ ગ્રીન થઈ જશે, એકેડેમિક ગ્રીન થઈ જશે, ચોઈસ ગ્રીન થઈ જશે, પેમેન્ટ ગ્રીન થઈ જશે અને સબમિટ ગ્રીન થઈ જશે. ઓફરના એલોટમેન્ટ એ તમારું હજુ બાકી રહેશે, કારણ કે કોલેજ જે તમને ઓફર કરશે ત્યારે એ આ ઓફરની અંદર તમારા ત્યાં કઈ કોલેજે તમને ઓફર કરી છે એના ડેટા એની અંદર બતાવશે અને તમે એ ઓફર સ્વીકારો છો, સ્વીકારવાની તમારે રહેશે, કારણ કે એ ઓફર તમે સ્વીકારીને અને જે તે કોલેજની અંદર તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈને જે અપલોડ કર્યા છે એ દરેક ઓરિજિનલ કોપીની અંદર લઈને અને વેરીફાઈ કરાવવાનું છે અને વેરીફાઈ કરાવીને એ લોકો ત્યાંથી એલોટમેન્ટ કરશે. એટલે બાકીની કોલેજોમાં તમે સિલેક્શન કર્યું હશે તો એ કોલેજોમાંથી સિલેક્શન તમારું નીકળી જશે. તો આ તમારું કોલેજ સિલેક્શન અને તમારી ફાઇનલ સબમિશનની એક પ્રોસેસ છે. તો એક આટલી મહેનતથી એક આ વિડીયો બનાવ્યો છે જે તમને હેલ્પરૂપ રહેશે, મદદરૂપ રહેશે. અને ફરીથી કે આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરશો જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ આનો લાભ લઈ શકે. અને બીજું, તમારું એબીસી આઈડીનો જો ખ્યાલ ના હોય તો તમે મને કોમેન્ટમાં જણાવશો, તો જો જરૂરિયાત હશે તો એનો પણ આ રીતનો વિડીયો કરીશ. અત્યાર સુધી તમે જે વિડીયો અમારો જોયો છે તો એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. પણ ફરીથી સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો, લાઈક કરશો. જય હિન્દ, જય ભારત.